કલાનગરી Vadodara શહેરમાં વાઘોડિયા વિસ્તારમાં રહેતા એક સોની પરિવારની 9 વર્ષીય દીકરીએ હેર બનમાં હુલાહુપ કરી એક અનોખો વિશ્વ રેકોર્ડ સ્થાપિત કર્યો છે. વાઘોડિયા વિસ્તારમાં રહેતી સોની પરિવારની 9 વર્ષીય દીકરી જયમિની પ્રશાંત સોનીએ એક અનોખો વિશ્વ રેકોર્ડ પ્રસ્થાપિત કર્યો. એક મિનિટમાં હેર બન ઉપર સૌથી વધુ હુલાહુપ રોટેશન 153 વખત કરી અને ગિનિસ વર્લ્ડ ઓફ રેકોર્ડમાં પોતાનું સ્થાન બનાવ્યું છે. 9 વર્ષની જયમિની હાલ ભારતીય વિદ્યા ભવનના ચોથા ધોરણમાં ભણે છે. અગાઉ આ પ્રકારનો 138 વખત હેર બન પર હુલાહુપ કરવાનો રેકોર્ડ બનેલો હતો, જેને જયમિની દ્વારા 153 વખત રોટેશન કરી તોડવામાં આવ્યો. ભવિષ્યમાં પોતાનો જ રેકોર્ડ બ્રેક કરી અન્ય રેકોર્ડ સ્થાપિત કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. જણાવ્યું કે હું દરરોજનું લગભગ એક કલાક જેટલી પ્રેક્ટિસ કરું છું. ભવિષ્યમાં હુલા હુપર બનવાની ઈચ્છા છે. માતા અંકિતા સોની જણાવ્યું કે છેલ્લા 6 વર્ષથી હુલાહુપ કરી રહી છે. ભણવાની સાથે સાથે પણ ઇતર પ્રવૃત્તિઓમાં સારો ભાગ લે છે. અમારા માટે ખૂબ જ ગૌરવની વાત છે કે આટલી નાની ઉંમરે બે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યા છે, Guinness World Book of Record, અને પહેલાં જ્યારે જયમિની 8 વર્ષની હતી ત્યારે હાર્વર્ડ બુક ઓફ રેકોર્ડ બનાવ્યો હતો. વધુમાં જણાવ્યું કે આવી રીતે હેર બનમાં હુલાહુપ કરવાનો રેકોર્ડ Vadodara માં પ્રથમ વખત બન્યો છે. જયમિની જ્યારે પણ સ્કૂલમાંથી આવે અને ફ્રી ટાઈમ મળે, તેના હાથમાં હુલાહુપ જ જોવા મળતો હોય છે. આખો દિવસ એની જ પ્રેક્ટિસ કરતી હોય છે, જેનું પરિણામ આજે આપણે જોઈ શકીએ છીએ. ખાસ કરીને એકેડેમિકની સાથે સાથે બીજી સ્પોર્ટ્સ એક્ટિવિટી કરવી પણ ખૂબ જ જરૂરી છે. આજના સમયમાં ફક્ત ભણતર નહીં, પરંતુ અન્ય પ્રવૃત્તિઓ કરવી પણ ખૂબ જરૂરી બની ગઈ છે, જેનાથી બાળક ખૂબ આગળ વધી શકે.
મારું નામ જૈમિની સોની છે. હું 9 વર્ષની છું. હું ચોથા ધોરણમાં ભણું છું અને મારી સ્કૂલનું નામ ભારતીય વિદ્યા ભવન્સ છે.
તમે શેમાં રેકોર્ડ બનાવ્યો છે?
મેં હેરબેન્ડમાં રેકોર્ડ બનાવેલો છે. એની અંદર મારા 134 કરતાં વધારે કાઉન્ટ્સ હતા, તો મેં 153 કરેલા છે.
એમાં શું હોય છે? આ વર્લ્ડ રેકોર્ડમાં શું કરવાનું હોય છે?
મીન્સ એની અંદર આપણાને જેટલા કાઉન્ટ્સ આપે ને એના કરતાં વધારે આપણાને કરવાના હોય છે કાઉન્ટ્સ.
તો તમે આ હેરબનમાં કર્યું છે એ શું છે?
હેરબેન્ડમાં મીન્સ મેં હુલા ફેરવેલી છે. એની અંદર મેં વર્લ્ડ રેકોર્ડ કરેલો છે, Guinness world of record.
Okay, તો આ તમે કોઈની પાસે શીખ્યા છો કે જાતે જ શીખ્યું છે?
શીખેલી છું.
હમ.
કોઈની પાસે, મારા મેમ પાસે હું શીખેલી છું.
દરરોજની કેટલી પ્રેક્ટિસ કરો છો તમે?
1 આવર કરું, 1 આવર.
કેટલા વર્ષોથી આ કરતા આવ્યા છો તમે?
6 યર્સથી હું આ કરતા આવ્યો છું.
તો તમે ભણવાની સાથે સાથે આ બધું કેવી રીતે મેનેજ કરો છો બધું એક્ટિવિટી કરવાનું?
ભણવાની સાથે સાથે જ્યારે ફ્રી ટાઈમ હોય ત્યારે કરું, પછી ના હોય તો બી પછી કોઈ કોઈ વાર કરી દઉં.
શું તમને શું આગળ જઈને શું ગોલ છે, શું બનવાની ઈચ્છા છે તમારી?
હુલા હુપ પર, because મને હુલા હુપ બહુ ગમે છે.
આગળ કોઈ રેકોર્ડ બીજો બનાવવાની તૈયારી કરી રહ્યા છો? વિચાર્યું છે?
હા.
શું વિચાર્યું?
મીન્સ આ વાળો જ રેકોર્ડ ગિનિસ વર્લ્ડ ઓફ રેકોર્ડમાં બનાવવાનું વિચારેલું છે.
એટલે તમે તમારો જ રેકોર્ડ તોડશો એવું ફરી?
<laughs> હા.
બહુ જ ખુશી છે, કારણ કે એની આટલી એજમાં એને એનો સેકન્ડ વર્લ્ડ રેકોર્ડ છે. ફર્સ્ટ ટાઈમ એને હાર્વર્ડ વર્લ્ડ રેકોર્ડ કર્યો હતો, 8 યર્સની હતી ત્યારે, અને હમણાં એને 9 યર્સની એજમાં એને હેરબનમાં ગિનિસ વર્લ્ડ રેકોર્ડ અચીવ કર્યો છે.
જી, આવું અગાઉ કોઈએ કરેલો છે કે આ પ્રથમ વખત આ પ્રકારનું વર્લ્ડ?
એટલે કરતા હોય છે બધા, ખાસા બધા લોકો કરે છે, બટ મને લાગે છે ઇનકેસ બરોડામાં હુલા હુપમાં તો ફર્સ્ટ ટાઈમ મને લાગે છે જેમિની જ છે.
ઓકે, કેટલું જરૂરી હોય છે આજના ટાઈમમાં બાળકોએ આવી બધી એક્ટિવિટીમાં?
જો એકેડેમિક્સની સાથે તમે એકચ્યુઅલી આ જનરેશન હમણાં લાઈક એવું છે કે તમે એકેડેમિક્સની સાથે એમને બીજું કશું પણ લાઈક સ્પોર્ટ્સ એક્ટિવિટી યા અધરવાઇઝ એમને કોઈ પણ જ એક્ટિવિટી ગમતી હોય એમાં તમે એમને આપવું જોઈએ, લાઈક એમને કરાવવું જોઈએ, because હવે એવું છે કે સ્ટડીની સાથે બીજી એક્ટિવિટીમાં પણ છોકરાઓ જેટલા ઇન્વોલ્વ રહેશે એટલું સારું છે એમની માટે.
તો દરરોજનું કેટલો ટાઈમ આપ ફાળવતા હોય છો?
એટલે મોસ્ટલી એનું તો એવું છે કે આખા દિવસમાં જ્યારે પણ એ ફ્રી પડે ને, ઇન કેસ એ સ્કૂલમાંથી જ્યારે આવે ત્યારે ફર્સ્ટ એ હુલા હુપ જ હાથમાં લે છે. એ કોઈ દિવસ પણ આમ એકલી બેસેલી ના જોવા મળે, આખો દિવસ એના હાથમાં હુલા હુપ જ કરતી જોવા મળે. એટલે એ ખાસી બધી પ્રેક્ટિસ કરતી હોય છે અને એની પ્રેક્ટિસના લીધે જે એને આજે અચીવ કર્યું છે.
શું ઈચ્છા છે તમારી? શું બનવા એને બનાવડાવવાની ઈચ્છા?
મારી ઈચ્છા કરતાં એને શું વધારે ઈચ્છા છે, એના ફિલ્ડમાં આગળ જવું છે. એને એવું છે કે હું પણ બીજાને લાઈક હુલા હુપના હું પણ ક્લાસ કરાવું ને હું પણ બીજાને શીખવાડું, એવી એની બહુ ઈચ્છા છે.
આપનું નામ?
અંકિતા પ્રશાંત.